ધૂળ જામી ગઈ છે ભાઈ ગાડીમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? ખાઓ પીવો ને મજાની લાઈફ. ભાઈ જઈ રહ્યા છીએ ઓફિસ તરફ, નાસ્તા પાણી કરીને નીકળી ગયા છીએ. ઠંડીનો માહોલ મસ્ત મજાનો છે ભાઈ, તડકો સારો લાગે છે અત્યારે જરા જરા હોય ત્યાં સુધી તો. બાકી ભાઈ હમણાં માર્કેટ 2 દિવસ છે સારું રિટર્ન આપે છે, થોડાક દિવસો નતા સારા, તો 2 દિવસ ત્યાં ચાલે છે પાછું. હવે જોઈએ હવે કેટલાક દી હરખું હાલે છે. થોડુંક આવને આમ હાલ્યા કરે ને તો સારું, કારણ કે હમણાં 4-6 મહિના બહુ વીક ગયા છે. આ 2 દિવસથી હાલે છે ને એ રીતનું હાલ્યા કરે ને તો વાંધો ન આવે. બાકી ઘણા લોકો ડેલ્ટામાંથી એક્ઝિટ થઈ ગયા છે ભાઈ, માર્જિન ઇસ્યુ ને એવું બધા ઘણા ઇસ્યુ આવ્યા હતા એટલા માટે. પણ આવું ને આવું ચાલે પાછું તો વાંધો નથી આવતો એમ. બાકી જોઈએ હવે, આ તો ભાઈ માર્કેટ છે ભાઈ, ઘણા રંગરૂપ બદલી જાય એના. બાકી હવે ક્રિસમસ આવી રહી છે એટલે બહારના લોકો વધારે થોડાક એક્ઝિટ મારતા હોય એટલે થોડુંક આ માર્કેટમાં વોલેટિલિટી બહુ છે, એવું છે બધું માર્કેટમાં. બાકી ચાલો ભાઈ જઈ રહ્યા છીએ, મસ્ત છે, મસ્ત મસ્ત વ્યૂ આવી રહ્યો છે ભાઈ અત્યારમાં. કેમેરાની નજરથી તો સરસ દેખાઈ રહ્યો છે એવું છે. જો ચાલો ભાઈ મળીએ હવે ઓફિસે જઈને. બાકી તમને મારા બ્લોગ કેવા લાગે કમેન્ટ જરૂરથી કરજો, કાંઈ સજેશન હોય તો એ પણ આપો, તો આપણે એને માન્ય રાખશી કે ભાઈ શું બ્લોગમાં સુધારા વધારા કરવા જેવું લાગે છે તમને કાંઈ તમારી રીતે, તો કમેન્ટ જરૂરથી કરી દેજો મિત્રો. ચાલો ભાઈ આજનું એમ ટુ એમ જો ભાઈ 990 રૂપિયા છે, 12:45 થઈ ગયો છે, એટલી પોઝિશન છે. હવે જોઈએ હવે કેમ થાય છે. બાકી તો બધા નવરા બેઠા બેઠા રીલું જોવે છે. જો
કાંઈ છે
એક ભાઈ આવ્યા નથી. આ બાજુ એડિટિંગ કરે, એડિટિંગ બંધ કરી દીધું દીપુ કાકાએ. વિરલભાઈને એકને જ કામ છે. જો આ માણા એવો છે ને, આ માણા એવો છે ને, કામ કોઈ દી ખૂટે જ નહીં.
ન્યા પૈસા ન્યા જ છે. મંદીમાં કામ ગોતી લે.
આઈસ બંધ કરીને 3:30 બીજું કામ, એને કામ ન ખૂટે ભાઈ, ફૂલે ફૂલ કામ છે ભાઈ. ચાલો ભાઈ આવું છે બધું આજકાલનું. આજ કાંઈ છે નહીં કાંઈ ખાસ. કાલ હવે ગુરુવારે એક્સપાયરી છે સેન્સેક્સની, તો કાલે હવે ખબર પડે. બાકી આજ 3:30 સુધીમાં જોઈએ કંઈ નવું આવે છે કે નહીં, તો જોડાઈ રહેજો મારી સાથે.
2 hours later.
મને 2300 લાગે છે, 25.
ચાલો ભાઈ આપણે આવતા હતા ને એમાં જો 97 રૂપિયા માઇનસ થઈ ગયા છે અને માર્કેટ હવે બંધ થવાની તૈયારીમાં છે. જો પાછા 250 લાગવા માંડ્યા. આજની મહેનત પાણીમાં વહી ગઈ છે ભાઈ, પૂરું સ્વાહા. ચાલો ચાલો ભાઈ, નિકલતે હે ઘર પે. આજે કઈ રહ્યું નહીં ભાઈ, કઈ ખાસ હતું નહીં કઈ આજે. હવે બસ હાલી જાય ને, તમે જો સીધો પટ્ટો છે તો સીધી હાલી જ આવી જોઈએ ને. આમ જો ત્રાહી ત્રાહી જતી હોય ને એવું લાગે. આમ જો પટ્ટો રોડનો માર્યો એ સીધો છે કે પછી બસ ત્રાહી ત્રાહી છે આખું, એ કાંઈ સમજાતું નથી. એ રીતનું છે. આમ જો ગજબનું છે. પટ્ટા હારે હરખાવાનું તો મજા આવે જોવાની હો. જો ક્યાં પટ્ટો છે, ક્યાં આગલું ટાયર વાહેલું ટાયર જો, અને બસ હાલે છે સીધી અને બોડી આમ ત્રાહી બતાવે. જો જો છે ગજબનું છે આ બસનું તો. તો ભાઈ જો આપણે આવી ગયા છીએ નિવા માટે બૂટ લેવા માટે. સ્કૂલના બૂટ તૂટી ગયા છે એટલા માટે જીયાનભાઈ સ્કૂલેથી સીધા લાવીને સીધા જ આપણે ક્યાં જવાનું છે? આ કયું હોય હે નિવા? બદલી ગયું. આ રહ્યું છે. આ ગૌતમમાં જવાનું છે ભાઈ. તો ભાઈ આપણે ઉપરના માળે આવી ગયા છીએ. અહીંયા તો બધા કપડાં મળે બધી સ્કૂલના. ચાલો ભાઈ જીયાન, તારે તો આવી ગયા છે ને નિવા માટે લેવાના. ચાલો આપી ગયો નિવાને બૂટ હો, બ્લેક રેડી છે. એક નંબર, થોડોક એક નંબર ઓલો છે ને લૂઝ, વાંધો નહીં.
રેડી જ છે.
પગ ઊંચો કે અહીંથી. ઓકે, નીકળી જાય છે ને આરામથી.
હમ.
ચાલો હાલો પેક કરી દો ભાઈ. ચાલો ભાઈ, નિવા માટે બૂટ લઈ લીધા છે. તારે કાંઈ નથી લેવાનું? ચાલો ભાઈ, બ્લોગ બૂટ લઈ લીધા ફટાફટ. 2 જ મિનિટ ખાલી બૂટ લેતા થઈ ખાલી. કાની વા કેટલી મિનિટ થઈ? 2 મિનિટમાં બૂટ લેવાઈ ગયા ભાઈ. કેદુના લેવા લેવા કરતા હતા, 2 મિનિટમાં બૂટનું કામ થઈ ગયું, પતી ગયું કામ બૂટનું. ચાલો ભાઈ હવે જઈએ ઘરે. જીમમાં જવાનું મોડું ન થઈ ગયું હોય તો. જીમમાં તો આજે જવું હતું પણ નિવાના બૂટ લેવાના હતા ને એટલે થોડુંક લેટ થાય, કદાચ જાય કે ન જાય હવે ઘરે જઈને ખબર પડે. હવે નિવાના બૂટ આવી ગયા એટલે ફર્સ્ટ ક્લાસ. માપના છે ને મોટા ક્યાં થોડાક. ચાલો ભાઈ 6 વાગ્યા છે, ફટાફટ જીમ તરફ નીકળીએ કારણ કે થોડુંક મોડું થઈ ગયું, અડધી કલાક. બૂટ લેવા ગયા એમાં થોડુંક. ચાલો ચાલો જીમનો. ચાલો બૂટ ક્યાં ગયા?
ખા. ચાલો તો ભાઈ નીકળીએ હવે જીમ જવા માટે. મળીએ હવે જીમમાં જઈને સીધા.
પેલા ઘણી વખત એમ કે આપણી પાસે સેટિંગ નથી.
હું પોક્યા ભાઈ?
975 એમ કંઈક ભાવ આપ્યો છે.
પણ એ કે કરાવવું છે.
તો ભાઈ આપણે જીમમાં જતા હતા ને પોક્યાભાઈનો ફોન આવ્યો ને તો ભાઈ આપણે સીધા અહીંયા આવી ગયા છીએ વિરલભાઈની ઓફિસે.
હા,
તો ભાઈ વિરલભાઈની ઓફિસ.
હા.
પોક્યાભાઈને કામ છે એટલે જ આવ્યા હોય, નકર અહીંયા ન આવે ક્યારેય.
ખોવાઈ જ જાય ને, પણ આ
દેવાભાઈની ઓફિસે જ હોય વધારે પડતા તો.
નાખી કે હું તને હે ને
વિરલભાઈની સાડી જો આવી રહી, નાની એવી સાડી છે જો આ.
તારે કરવું હોય તો કરી નાખ.
ચાલ ભાઈ,
15 રૂપિયા વધારે.
આ જીમમાં જવાનું કેન્સલ રહે એવું લાગે છે. શું બનાવ્યું એલા? શું બનાવ્યું ને? ઓહો, my ફેવરિટ દાલ ઢોકળી બની છે ભાઈ આજે તો. જીમમાં ગયા હોત તો મજા આવી જતા આજે, પણ જીમમાં ગયા નહીં આપણે આજે. વિરલભાઈ ત્યાં ગયા હતા આપણે. વિરાજભાઈ આવ્યા હતા, કામ હતું થોડું, એમાં ગયા નહીં, નકર ખાવાની ઓર મજા આવે આજે. તો આજે ભાઈ બની છે દાળ ઢોકળી ને ભાઈ જીયનભાઈ લેસન કરે છે, નીવાબેન લેસન કરે છે ભાઈ. નીવાના અક્ષર જોવો તમે કેવા સરસના થાય છે, જુઓ, જોઈએ લીધા. હવે હું તમને હે ને એક જ મિનિટમાં તમે જોવો આગળ તમને જીયાનને બતાવું. જીયાન બધા તારા અક્ષર ગડબડ ગોટાળા હારે નોટ ગોતી છે આગળ જવા દે.
ના ભાઈ, ના, એવું જ છે. તો ઘરકામ છે.
જો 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 આ જીયાનના અક્ષર જો, એક નંબર કયા અક્ષર છે મને કમેન્ટ કરી દેજો મિત્રો, કારણ કે આમાં કઈ સમજ જ ના પડે ભાઈ. આ મુક્તિ તો મુક્તિનું પ્રતીક છે, છેનો લીટો અહીંયા આટા મારે છ ઊંધો પડ્યો છે. અહીંયા તો અહીંયા તો બીજી ભાતનું જ લખાઈને આવે ને એ નિવારે તો એકદમ કમ્પ્લેટ લખેલું જ આવે જો આમ બરાબર નિવાત એમ જો છે, મસ્ત નિવાના અક્ષર છે ભાઈ. જીયાનભાઈ અક્ષર સુધારો, નકર સર્વિસ સેન્ટરમાં ગાડી લઈ જાવી જોઈએ તમારી, સર્વિસ કરવી જોઈએ એવું લાગે છે.
ઓકે.
ચાલો બાકી હવે દાળ ઢોકળી જમી લઈએ. 7:30 વાગી ગયા છે. આજે કાંઈ ડ્રેસ પહેરો કાઢવા નથી કારણ કે કસરતમાં જ ગયા નથી. ચાલો ભાઈ તો આપણે દાળ ઢોકળી જો ભાઈ, તમે કમેન્ટ કરી દેજો મિત્રો મને, તમે આ રીતની ઢોકળી બનાવો છો કે પછી ઓલી લીસી આવે એ વણેલી? આ કઈ કહેવાય એલા? હે,
આ ચણા લોટની ઢોકળી.
ચણા લોટની ઓલી આવે ઈ?
ઈ રોટલીની ઢોકળી.
અચ્છા, રોટલીની ઢોકળી બનાવે.
રોટલીનો લોટ કરી નો બાંધે.
રોટલીનો લોટ બાંધીને એ રીતે બનાવો છો કે આ રીતે બનાવો છો? મને તો આ બહુ મસ્ત લાગે, ટેસ્ટ લાગે, એકદમ જોરદાર લાગે હો આ ઢોકળી. જો મસ્ત સુપર લાગે આ ચણા લોટની બનાવવાની. તમે ક્યારેક ટ્રાય મારજો ચણા લોટની ઢોકળી બનાવી, આ મજા આવે ઓલા કરતા, રોટલી લોટની બને ને એની કરતા. ચાલો બાકી જમી લઈએ. રોટલી છે, સાથે છે દાળ ઢોકળી. કોની કોની દાળ ઢોકળી ફેવરિટ છે ને એ પણ કમેન્ટ કરી દેજો મિત્રો.
પાપડ ખાવ.
ચાલો બાકી હવે જમી લઈએ. છે 8 અને આપણે ભાઈ જમી લીધું છે અને થોડુંક વધારે ખવાઈ ગઈ છે આજે દાળ ઢોકળી, એટલે વજ્રાસનમાં બેઠા છે. આ પણ વજ્રાસનમાં બેઠું છે, જો છે વજ્રાસનમાં બેસીને એટલે મજા આવે થોડુંક. અને ભાઈ નીવાના બૂટ લઈ આવ્યા છે જિંદાલ કંપનીના,
સાકલ જિંદાલ.
મસ્ત સારા છે. હાલો 300 રૂપિયાના બૂટ આવ્યા ભાઈ, 340 એમઆરપી લખેલી છે. 300 રૂપિયાના બૂટ સારા કહેવાય.
અરે કહેવાય.
હા, 300 રૂપિયાના બૂટ 2 વર્ષ તો હાલે. ચાલો ભાઈ, બાકી તમને આજનો અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરજો, તમારા મિત્ર મંડળ સાથે શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવતીકાલે નવા બ્લોગ સાથે.